સુરતના ઈચ્છાપોર પોલીસ ટીમ વિસ્તારમાં ચલાવવામાં આવતી એક ગેરકાયદેસર ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી કાર્યવાહી કરી છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ અને પ્રોહિબિશનના ગુના અટકાવવા માટે ચલાવવામાં આવેલી ખાસ ડ્રાઈવ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મિલનભાઈ લખમણભાઈ દ્વારા મળેલી મહત્વપૂર્ણ માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ટીમને કાર્યવાહી દરમિયાન ડુપ્લિકેટ દારૂ બનાવવાના સાધનો, ઇંગ્લિશ દારૂની એકસો પચાસ કાચની બાટલીઓ, બાટલીને બૂચ મારવાનું હેન્ડ મેકર પ્રેશર મશીન, એકસો વીસ લીટર બનાવટી ઇંગ્લિશ દારૂ, દારૂ બનાવવાનું કેમિકલ્સ, એક ફોર વ્હીલર ગાડી અને છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં રાજસ્થાનના ચિત્તોડગઢના જિલ્લાના બડી સાદડી તાલુકાના બોહેડા ગામના ચોત્રીસ વર્ષીય પ્રહલાદ ભવરલાલ માળી નામના આરોપીને ધરપકડ કરવામાં આવી છે. આરોપી પર પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે. આરોપી પર પાસાની દરખાસ્ત તૈયાર કરી મોકલવામાં આવી હતી, જેને પોલીસ કમિશનર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, જેથી આરોપી અમદાવાદની મધ્યસ્થ જેલમાં પાસા અટકાયત હેઠળ મોકલવામાં આવ્યો છે. આરોપીને બુટલેગર તરીકે ઓળખવામાં આવ્યો છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.